આપ જોઈ રહ્યા છો Spark Today News. Akoda વિસ્તારમાં આવેલા સર સયાજીરાવ ગૃહ ખાતે જ બ્રાઇટ સ્કૂલ GSEB યુનિટ હરણી આ સ્કૂલના વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. રાજાધિરાજ શ્રી કૃષ્ણની દૈવિક કથાઓના શીર્ષક હેઠળ જ્યારે વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, તેમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી શરણકુમાર મહોદય શ્રી ઉપસ્થિત રહ્યા છે. સાથે શાળાના એડવાઇઝરી શ્રી નિમેશ શાહ, ડાયરેક્ટર જીરલ નિમેશ શાહ, આચાર્ય ઉમા વાસંદિયા, નીતા સંઘવી હાજર રહ્યા છે. પ્રાથમિક, માધ્યમિક વિભાગના લગભગ 500થી વધુ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર લાભ લીધો છે. ભગવાન શ્રી કૃષ્ણના જીવનમાંથી પ્રેરણા, નૈતિક મૂલ્યો, ધર્મ, ભક્તિ, કર્મયોગના સિદ્ધાંતો વિદ્યાર્થીઓને મળી રહે તે માટે જ આયોજન કરવામાં આવ્યું છે. શ્રી કૃષ્ણ દિવ્ય આગમન, ગોકુળમાં આનંદોત્સવ, માખણચોર, કૃષ્ણ કાલિયા નાગવી, કૃષ્ણનો બાહ્યકાળ, ગોવર્ધન પર્વત લીલા, રાસલીલા અને કંસનો સંહાર જેવા અનેક વિભિન્ન લીલાઓ જીવંત કરવામાં આવી છે. અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા છે. સાથે જ અહીંયા જે મહેમાનો ઉપસ્થિત રહ્યા તેઓને મંત્રમુગ્ધ પણ કરી દેવામાં આવ્યા છે.
આજરોજ બ્રાઇટ સ્કૂલ GSEB યુનિટ હરણી દ્વારા રાજાધિરાજ નામ વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ શ્રી કૃષ્ણના જીવન સંદેશમાંથી જે પ્રાપ્ત કરે અને એ લોકો શ્રી કૃષ્ણ જેવા ગુણો વિકસાવે તે હતો. આ કાર્યક્રમમાં કૃષ્ણની અલગ અલગ લીલાઓ દર્શાવવામાં આવી હતી તથા ગીતા સંદેશથી લઈને દ્રૌપદીના ચીરહરણથી લઈને દરેક પ્રસંગોને આબેહૂબ રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે મુખ્ય અતિથિ શરણમકુમારજી ગોસ્વામીના હસ્તે જે વિદ્યાર્થીઓ નેશનલ, ઇન્ટરનેશનલ અને સ્ટેટ લેવલ પર શાળાને જે અચીવમેન્ટ્સ અપાયા છે એ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરીને સર્ટિફિકેટ અને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી.
સર, કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો?
ટોટલ 500 વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે આ કાર્યક્રમમાં.
સર, આપનું નામ?
જીરલ શાહ, ડાયરેક્ટર, બ્રાઇટ સ્કૂલ GSEB યુનિટ, હરણી.